વાહ ચૌદ ઓગણી.
હારું દવા લેવા પૈસા નહીં, મારા પપ્પા પૈસા હાલતા નહીં. આજ તો માગી જો ના હાલો તો દેખાય જ. સારું નેક કઈ અમારે રમે એવું બગાડ્યું, અમે પટમાં આપવાને કેવું પડશે.
હારું આ ગાવડા હે બધું બગાડ્યું, વાળો કરે તો જબરું કર્યું હે ગાવડાએ. હોય બે મજૂરી લઈને વાળ કરાવવા પડી છે.
પપ્પા દવા લેવા પૈસા આલો કા?
શું થયું બટી? એના પૈસા નહીં. જો આ ગાવડાએ કર્યું છે ને હોજે મજૂર લાવવા પડશે. જો
એ બધું જા દો. આ પેલું અમારે રમે એવું બગાડી નેક ચેઈ કરી લાઈકા મેદાનમાં.
ચોકણ હવે મેદાનમાં હેડજી મને બતાય હેડ.
હા હેડો.
કેટલે રહ્યું લે હવે?
આ બસ હવે આવી જ ગયું, આટલે જ છે. આ કેવું કર્યું જોજો, અમારે રમવાનું ચેતા
જબરું કર્યું આ કોણે કર્યું હારી?
હવે બધું રમવાનું ના બગડે યાર.
આ છોકરાને રમ્યો બગાડ્યું આને.
એ તો કહું તા
આ છે ને લાઈન ગોદી હોય કઈ ખબર પડતી નહીં. એમને ખાડા કરે હી.
શી ખબર હવે.
લે આ લે આ પેલો ભાઈ ચિયો એને પૂછવા દેજે. લે હેડજી.
હેડો.
મારું આ હા કુંદીન તો પોણી. હા મારું આનું હા અરે નતા મજૂરી લાવવાના. આ ખાની ગોને મારા એને મારું બગાડ્યું બોલો. આ જેસીબી મારા ના હરખું ખોદ્યું. આ વરસાદનું પાણી ભરાઈ જાય, આ ચોમાસાનું પાણી ભરાઈ જાય, આ ગામડા કેવા ખાડા કરે. હવે શું કરવું? મારું એવો કંટાળ્યો હું બરાબર. મારું તો જબ્બર થઈ ગયો.
ઓ બાપા, મને તો હેરો જ લાગે આ ભાઈ.
ઓય શું કરો
ભાઈ હું હવે બોલો.
શું કરો?
કોઈ નહીં યાર, લાઈન ખોદી હતી પોણી ક્ષેત્રમાં જવા લાઈન
આ કોને ખોદી?
અમે ખોદી છે
લે પણ આ છોકરાને રમે એવું છે ને તમે તો ખોદી બધું કરો હો
યાર, પૂરાઈ જાય ને યાર અમારે પછી હું પછી અમારે પોણી ક્ષેત્રમાં જાય છે એવું યાર. અમારે તો લાઈન જોવો કે ના જોવા,
ત્યાં તમે ખાડા કરે, આ તમે આ ખાડા કરીને શું કરવાનું હવે?
એ તો પછી માટી નખાઈ દેશું અમે.
ના તે જલ્દી નખાવા હળો. અમારા છોકરાને રમ્યું નહીં, આ જુદો ચૂપ કરી છોકરા દરરોજ રમવા આવી બધા ગામના.
તે ઘરે જઈને અમારો યાર.
ત્યાં અને જબરું કરી હું આની.
હા પાવન ના કરો માપે નો યાર.
એટલે હમણાં ભમા પડશે તમને હમણાં પાછા.
તારો બાએ મારું પોતરું નહીં ઉગાડ્યું, તું તું ન ઉગાડો.
એટલે હમણાં પોતરા ગોળી ના છે હમણાં તને હમણાં.
અને ભાઈ તું જવા કર ને યાર, ખાલી ખોટું મગજ જશે ને મારું તો ભમાવી નાખશે ભોય. હવે પાસે બોલાવી લાવે તું વીસ પચીસ જણા કે બંકાન મારવો નહીં કરવી, જા.
તું આ લાઈન હમી કરવાનું કરી દે યાર.
તારો બાપે ફોતરું નહીં ઉખાડ્યું, તું એ હું ઉખાડવાનું, જા.
એટલે ઓના હમણાં હું પોતરા અંગા ઉખેડ નાખવાનો.
લે તું જા, લે હું કહું તું જા, અત્યારે મારું મગજ ના ખાઈ લે, તું જા ને યાર, મારું કોમ કરવા દે. જા, તારા હોય એટલે બોલાવી લે તું, સરપંચ ને બરપંચ ને બધા બોલાવી લે, જા
હમણાં
હા પપ્પા જવા દો.
સરપંચને વાત કરવી પડશે. લે હેડ તું બધી.
જા.
ઓના હમણાં સરપંચને વાત કરવી પડશે. હમણાં સરપંચને કહેવું પડશે યાર.
ઓહો,
આ ખાલા ને બાલા જબરું કર્યું હું આને હોય તો રોટી તો નખાઈ દીધું છે.
અમારે અમે એવું ના બગાડ્યું,
હા હા લાઈન ગોદી છે ખેતરમાં, એના કરતા બૈરાને કીધું તો ડેકરે ડેકરે ભરી ગયો હોત તો.
અમારે અમે એવું બધું બગાડ્યું.
હા સરપંચને વાત કરવી પડશે. લે હળો.
હેલો,
ઓહો, માછલી આવો, માછલી ખાવા આય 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 આય. તમને ખબર હે એક માછલી?
ના, અમને નહીં ખબર.
આ આમાં જેવું કહું, હું સરપંચ બન્યો ને એમાં મને આ બધું પૂન જ આડું આવ્યું છે.
એવું
હું આમના લીધે જ હું સરપંચ બન્યો છું ગામમાં.
ના હોય
તો આ બધું પૂન આડું આવે યાર, ખાય તો તમે પડવા માંડો પૂન, તો મિનિસ્ટર બનો કાલ ઉઠીને.
તો મારે તો મારે હવે ફોન કરવું પડશે.
તો ચાલુ કરી નાખો પૂન.
હવે હું એ ફોન કરું, મારે મિનિસ્ટર બનવું પડશે.
તો પછી બોલો બીજું શું, શાંતિ?
બધું શાંતિ જ છે, તમારે કેવું ચાલે?
ગામમાં ગામમાં જબરું રોડ બોર્ડ કરાવ્યું આપણે, જોયું?
અહીંયા તો જોયું. હોવો હોવો
તમારે આ સાઈડે રોડ મેલાવ્યો ને
હોવો હોવો જબરું યાર, તમે જબરું કરો.
એ બમ્પ જોયો? પેલો બમ્પ એ યાર ફોરેનમાં બોરમાં બધા એવા બમ્પ હોય, એરિયા લાઈન મિલાયા છે મેં.
હોવો હોવો યાર, એ જબરું યાર, તમે જબરું કરો. સાચી વાત,
કરાવવું પડે યાર, સરપંચ કાલ ઉઠીને કોઈક મેણું ના રહી જાય યાર કે સરપંચ બની કોઈ કર્યું નહીં ગામમાં.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
શું કેવું? સારું સારું હોય તો હવે ઘરે જતા હતા અમે, હવે ઘર સાઈડ વળીએ કહું.
હા, એવું.
હા, આ પેલા રજાકબા બજાકબા બધા હે ને બહાર હે.
હા, ઓટો મજા શું ટાઈમ.
હાડો હાડો,
લા સરપંચ આવી તું
કોઈ કઈ જાય ઉભા રહો.
ઓય કાણા જ આવી ઉભા રહો. રોમ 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 રોમ.
રામ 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 રામ,
હા રજાક ભાઈ, રામ રામ.
હા બૂમ બૂમ.
જીંગાલાલા બૂમ બૂમ બડી બૂમ બડી બૂમ. શું ચાલે તો શાંતિ?
શાંતિ શાંતિ.
હા, એ શું કામ પડ્યું મારું?
આ કોમ હતું તમારું ત્યાં
તમે ખાલી એક વાત કરો, સરપંચ તમારું કામ પૂરું કરી દે.
સાચી
ના ના વાત
હું રોડ
વાત યાર,
સાચી તમે.
બનાવો,
સરપંચ રોજની
રોલ નહીં બનાવો.
બમ્પ નાખો,
ના ના બધું કશું કરવું નહીં.
તો શીરો નાખો, કૂતરી વિવાની રે, તો શું કરવું હતા?
નહીં નાખવું. આ આ જો આ મેદાન છે બરાબર.
હા બરોબર, મેદાન છે.
હવે આ છોકરો રમ્યું હોય તમને તો ખબર હશે, હોજે બધા છોકરો રમતા હોય.
દરરોજ હું ભાડું અમુક ટાઈમ હું ફ્રી હોય ને, ડોસી કંટાળ્યો હોય એટલે હવે હું રમવા આવતો રહું.
હા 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 અમારે ડોશી ઘાટી મેં અમે શેતા હતા પેલા ઘણા છાપા વાળો તે.
હા એવું એવું બોલો.
આ જો આ તમે આ નેક કરી છે ત્યાં છોકરો મને હતા કેવા આવ્યો તો વાળ કરતો હતો કેવા કે નેક કરી છે પપ્પા કે આ બધું રમ્યું અસલ હતું બગાડ નાખ્યું છે.
હા એ વાત તો સાચી યાર, નેક ના કમી કરે એમ જો
એ ભાઈ હાલ હાલ વાત કરી યાર ટમરી કરે યાર તો.
આ પેલો ઉભો એ
કોઈ કોઈ
હા, જો વાત કરીએ, અમે નકર ભમવા પડશે મારે.
ચાલો વાત કરીએ. કરવી પડે યાર વાત, આ વ્યવહાર.
કમાવાની વાત કરો,
એ નકર હું ભમાય એવું પડે.
કમાવાની વાત કરો.
ઘણું કેવું કહો મોજ?
હા, આવો આવો યાર. હા, મોજ છે.
તો સરપંચ વાળા તમારા સાઈડ કોઈક સેવા પાણી
હા, સેવા પાણી તો ઘણી કરી લે, પણ હવે બીજા વોટમાં આવ્યું એટલે કેવું હોય એ તો કશું કહેવું.
એવું તો હું કહું, તમારી રાડ આવી યાર એક.
હા, શું થયું?
આ નેક વચ્ચે વચ્ચે ગોદી હે, મેદાન બગાડ્યું છોકરાનું રમવાનું.
અરે પણ મારા ક્ષેત્ર પાણીની લાઈન જોવો તો પછી ખોદવું એ પણ.
તમે ભાઈના કોકી અને માથે ભાઈ ભાઈ શેરનો વેચો
હા, એવી સેવા તો બીજે ના કરો, મેકલીએ મજૂરી આલી.
પણ યાર આ નકમ પડે યાર, છોકરા બાપા રમવાનું મેદાન છે યાર, તમે બગાડ્યું યાર. હવે ચો રમો છોકરા કહો?
હે અરે પણ માટી નખાઈ દેશું યાર સરપંચ, ચમ આમ કરી રહ્યા યાર? તમારે વાત લેવો કે પછી જવું?
વોટને સવાલ નહીં યાર, પણ આ છોકરા યાર મારા રાડ આવી, અમને કીધું એટલે અમનું કહેવું, તમને કહેવું તો પડે. બુરાઈ દેજો, બીજું ટૂંકમાં બીજું કોઈ નહીં, લોબુ આપણે કરવું નહીં.
હા, તે કીધું તો ખરા કે પુરાઈ દેશું
હા તો બુરાઈ દેજો. તો અમને ચાલે કીધું યાર, હાલ તો ભેગા થઈ ગયા આપણે.
સરપંચ. એ યાર કીધું તો પૂછો. હા,
ત્યાં ફોન ફોન તું મેં લઈ આ ખાડે ને લાત ચાલુ, તું ફોન નંબર તને અત્યારે ઉધર તું બેસજે ઘડીક.
તો અમે કાંઈ
તાર પછી
કજિયો ચાલે છે, દોત નીકળે
હવે મેં બીજો
રોજ ગાડા પાછો તો
માઈ કામ નહીં. તમારા છોકરાને માઈ કામ નહીં જોવો. હો
જબરું કરે યાર. આરે
એ ફોન જુઓ હે ખાલી.
ફોન જુઓ તો ભલે જોતો, પણ હવે તમે મને સરપંચ ના નહીં ના હતા, જે કહેવાય હોય મને મુદ્દે કહી દેવાનું. આ કહી દઉં
પણ અહીંયા તમને ખબર પડી જુઓ પછી.
ખબર પડી ગઈ.
આપડે બાજો નહીં, કશું બાજવાનું નહીં. લઈ લે ફોન, લઈ લે લો,
હા,
એ ફોન
ડિસ્ટર્બ થાય.
ઓય વચ્ચે
આજકી રાત ને બાજકી રાત હું વગાડી બધા ગાયનો કજિયા.
લાવ તો ફોન લાવ, હમણાં ફોડી નાખું હમણાં ડોશી હમણાં ફોન કરશે પાછો.
હું કહું તમને, આપણે લોબુ કોઈ કરવું નહીં, તમે થોડા આમ રહો એટલે હું શ્વાસ આવવાનું ઉર્જા આવે બધી. તમારે કોઈ બીજું કોઈ લોબુ કોમ કરવું નહીં. ટૂંકમાં કાલ પમદા બુરાઈ દેજો, બરોબર? એટલે છોકરા બાપડે રમી.
બરાબર. કાલે ના પૂરે, પમદાડે ના પૂરે, ટાઈમ મળશે તો પૂરે, એમ રવા દઈએ.
જો યાર, આ દોઢાઈમાં વાત કરી હો તમે,
યાર જુઓ તમે દોઢાઈમાં વાત કરે
આ તો યાર
આ આ હા કે દોઢાઈમાં વાત કરી તમે યાર.
યાર.
કાલ બુરાઈ દેજો, આ દોઢાઈ ના ચાલે તમારી યાર.
પુરાઈ દેજો સરપંચ ને પણ પૈસા ઘણા, પુરાઈ દેશું. હું પછી પાસ
એટલે પૈસા યાર અમારે થોડા કોઈ ખાડા બુરાવા પૈસા નહીં મળતા યાર.
અમે પાછા આવશું.
આ સરપંચ તમને યાર
તમે કરો તો તમારે પૂરવું પડે, એ તમારે ફરજ છે એમની.
હા એટલે તમને વોટ આલી એટલે આરે હું કે બધું સરપંચ કરે,
અહીંયા વાત તો આપણો આ લાગે રસગુલ્લા જેવા મેઠા અને ખજીરામાં કરવા લાગ્યા છે.
આ હું કહું તમે પુરાઈ દેજો. અભી હાલ પૈસા પતી ગયા, એ હું લાઈન ખોદાઈ પછી હું તમને આપી દઈ યાર.
પછી બધો હિસાબ મને ચેડે કરી દેજો, બરોબર? હું કાલ જેસીબી લાવીને બધું પુરાઈ દઉં, બરોબર?
હા, ચેડે કરે. હા બરાબર. ઓવે ડોળા ઓછા કાઢવા રાખો યાર, અમે કોઈ બીક નહીં લાગતી.
ડોળા ના કરતા, પ્રેમ બતાવો, પ્રેમ. તમને પ્રેમ
એ બીક લાગે છે યાર હવે કે સરપંચ ઉભા છે ને એટલે.
બીક તો શું લાગે? ઓવે તો સરપંચ ના હિસાબે નહીં બોલતો કે ભમાયા વગર ના મેલું તમને હું.
એ દાદાગીરી દાદાગીરી ઓછી કરો ને યાર ભાઈ.
હા
મારી ડગલી
હા, બધા એક થઈને આયા મારવા આયા તમે, લડવાના
મારી ડગલી સસ્તી જો આપી આજે.
હમણાં એક લાફે તું સીધા રવા દે હમણાં ચેરી જાય.
શેરાઓ નહીં યાર, મેદાન બગાડશો તમે.
અહીંયા
ખાડા પ્રોબ્લેમ, તમે હવે શેરાઓ ઢેરા પડાવો.
સરપંચ
આપણે લડવું નહીં યાર, પ્રેમથી પતાવવાનું બધું. તો હું કહું કરી દેજો બધું બરોબર.
હા, અમે તો કમ્પ્લેન જ કરવાના, અમે તો ના પાડેલી. કીધું તો હતું.
હા તો હું કાલ કરાવી દઈશ, તમારે નહીં કરવું બસ. પૈસા એ નહીં લેવા બરોબર, ગોમનું સમજીને કરી દઉં હું, કાલ બુરાઈ દઉં બરોબર.
હા હા, આવજો.
સારું હેડો તાર મળીએ તાર.
હવે તો ફોન નો
હા, મળજો.
કજ્જો આપણે હાથ મિલાય તો કજ્જો ના કર.
લોક
એટલે ફોન મેલ ના તું.
ફોન લઈ લેજો ભાઈ. લ્યો કાલ કરી દેજો.
હા,
એટલે હું બીજું છોકરો એ રમતો છે, બીજું કઈ નહીં.
હવે તમારે માપે બોલવાનું, હું એમ કહેવા માંગુ એ પ્રેમથી વાત કરવાની. હવે પ્રેમથી વાત કરશો તો બધું થશે, એમ કે પડી નાખી. હા,
એટલે બટી આપણે શું વાત કરી હતી?
આ બધું પુરાણું ના થઈ જાય.
હા તો પ્રેમથી વાત નથી કરી આપણે?
એ તમે તો તમરીજી બોલતા હતા યાર, તેમ કરું આમ કરું તેમ કરું.
હા તો તમે માઈક આગલી જેવું બોલો ભાઈ, કઈ નહીં પડે.
હમ
માઈક આગલી જેવું તો તમે જ કર્યો, બીજા એવું પંચાયત કરો તમે આવું.
હવે તમારા ઘરમાં રોજ ખાવાના આવવાનું એક પાવર કરવાનું મેં ના ખાય યાર,
સારું હે, ઘેર જાવ.
જો કે યાર લોટ નહીં.
પાવર કરશે પાછ એમ કરે તેમ કરું.
તો તારા ઘરમાં તો મરચું ખાવાનું નહીં.
અને અમારે તો મરચું ખાવાના નહીં પણ.
એ મરચું દાળ હળદર બળદર મેલો યાર. હવે જઈએ અમે, અમારે મોડું થાય, મારે હવે મીટિંગમાં જવાનું.
હા, જઈ આવો.
શું કેવું?
વાત સાચી છે તમારી.
હવે તો ફોન નો લોક કો
હારું હાલો તાન પુરાઈ દઉં આજે હો, આજે જેસીબી આવી જાવ.
હા હા, જા ફાઇનલ ને.
ઘડીક જોવા દો કો,
હા ફાઇનલ ફાઇનલ હો.
હા, નહીં પૂરાય તો વાંધો નહીં, એમને એમ પડી જશે. હા
ના એમ એમ ના રખાય છોકરો બાપા રમા બમા. શું કેવું? હારું હેડો
ઘડીક ફોન જોવા દો કો.
હા હા, મળીએ.
મળીએ.
આ માઈક આગલી હતો, હમણાં ભમાવાનો હતો હું.
લોક કોકા
હા ભમાવો પડો એટલે આમાં ખાલી.
લોક કોકા.